બોલો, આપણી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે બોલો.
સર ટોપિક હવે જે આપણે ચોત્રીસ ચાર નંબર છે ને સાહેબ, એમાં છ ભાગ પડેલ છે.
હમ
છ છ ગુઠ્ઠા એક એક વ્યક્તિને આવેલી છે.
કેટલા કેટલા થાય?
છ તો કુલ ઓગણચાલીસ ગુઠ્ઠા છે.
ઓકે, છ છ ગુઠા થાય, છ છ વીઘા થાય,
હા, છ છ ગુઠ્ઠા આવેલા છે એક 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 વ્યક્તિને, સમજ્યા?
છ ગુઠા થાય. હા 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 હા,
એટલે ઓમ ઓમ ઓગણચાલીસ ગુઠ્ઠા છે કેળા સહિત, બરાબર?
બરોબર છે, બરોબર છે. હમ
એટલે એમાં પાછા બે ભાગ પડેલ છે, બે જ ભાઈઓની જમીન છે.
હમ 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 હા,
કુલ પચાસ વીઘા છે, એમાં છ ભાગ પડ્યા. રસ્તો તો ત્યાંથી જ બધાનો નીકળે છે.
ગુઠા બોલો છો બરાબર છે, ઓગણચાલીસ ગુઠા.
હા હા, એટલે છ છ ગુઠ્ઠા આવી છે ને રસ્તો એમાં આવી ગયો, સમજ્યા?
હા, બોલો આગળ. હા,
એટલે વારસાઈમાં મને છ ભાગ આમાં મળી છે. તમે કયો એટલે
હમ હમ
જે આપણે જમીન, હા, એમાં તો ન આવે ને.
ટુકડા ધારા. હમ ટુકડા ધારામાં જાય, છ છ ગુઠા હોય એટલે ગુઠા બોલો છો બરાબર, વીઘા નથી બોલતા.
હા, વિકાર નથી, વિકાર નથી.
હા, તો ગુઠામાં ભાગ ન પડે.
તો એની નોંધણી કઈ સંયુક્ત રીતે કરવાની?
સંયુક્તમાં એન્ટ્રી પડાવી જવાની, ચડાવી જવાની, સો જણા, બસો જણા, પાંચસો જણા, જેટલા થાય એટલા.
હા, ચાર છ જણા થઈ અમે,
નામ દાખલ કરી જાવ, છેલ્લે મેં કીધું એટલા થઈ જાય. હા,
અને એમાં વચ્ચે કૂવો છે, સમજ્યા?
એમાં કાંઈ ન થાય, ભેગા નામ દાખલ કરો ખાલી. ઓદળામાં હાથીકું ભરાવાનું છે, એમાં કોઈને કાંઈ કાઢી લેવાનું નથી.
હા હા
હા, ખાલી વારસાઈ હક છે એટલે ચડાવી જાવ ખાલી,
હા હા, એટલે ખાલી નોંધણી નહીં કરવાની ને ક્યાંય એમાં?
ક્યાંય કરાવવાનું નહીં. વારસાઈ આંબો બનાવીને આપણી લિંક આવતી હોય એમાં એના વારસાઈ આંબો બનાવી નામ ચડાવવાના ખાલી.
હા હા,
હા, ઈ જમીન અમે વેચાશે નહીં.
ઓકે. અને આ રસ્તા,
છેલ્લે તો એવું થાય કે એટલા બધા જણા થઈ જાય ને તો કોઈ એમાં રસય ન લે કે આ હમણાં ઓલા આપણા હાથ ધારનો ખીચડો કર્યો ને, હમણાં હમણાં ઉતાણી ગઈ, હાથ ધારનો ખીચડો જૂટો પાડવો જ પડે.
હા હા હા, એટલે આ હું નવીન જ છે અમારે. ન કહો તમે કયો છો ઓલી એક ચેનલ.
હા, એ મૂળભૂત જૂની શરીરની જમીન છે, બધું હું સમજી ગયો.
હા હા
એને વારસાઈ જમીન હોય, પઠ્ઠું હોય, ઘણીવાર વાડો હોય કે એવું નાનો ટુકડો રહી ગયો હોય ને, એ ટુકડાની અંદર વારસાઈ જ ચડે.
હા, એટલે વધતી હતી, એમાં ભાગ પાડતા બે વીઘા વધતી હતી, સમજ્યા?
હા, વધતી હતી એટલે સંયુક્ત રાખી દીધી.
એટલે બધી એમાં આપીને અમારે તો બાજુમાં છે હજી પચીસ વીઘા, એમાં ત્રણ નંબર છે, ત્રણ ભાઈઓના.
હા હા હા, બસ બસ, આનું કાંઈ ન થાય, ગુઠાવાળામાં છૂટું ન પડે કશું. હા, એનું જિંદગીમાં એને કરવા થશો તોય નહીં થાય, એને કરવા જાશો કેટલાય આંબા તૂટતા હશે.
હા, એટલે
હા
હા, એ તો એટલે કહો સાહેબને જાણી લો બધું.
હા, એમાં કાંઈ ન થાય, નામ ચડાવી જાવ.
અને અને સર સાહેબમાં નેશનલ ઓલો રાષ્ટ્રીય એટલે નેશનલ હાઈવે નીકળે છે પાટણનો ઉપલેટાનો, એટલે ત્યાં દિવાલ કેટલે સેટી કરવી પડે આપણે?
ગોરી માર્ગ નીકળે છે. હા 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 હા, એ બીજો બીજો કેસ છે. શું છે
ના ના, આના આના આ જમીનમાં આપણે શેઠે કાંઠે,
આમાં? દિવાલ કાંઈ કરાય જ નહીં. છ ગુઠાવાળી જમીન કયો છો એમાં ને, એમાં કશું કરો માં, સામૂહિક ખર્ચ છે, કોણ કાઢશે?
હા, એમાં છણું છણું હોય તો
તણું એટલે હું
એટલે આપણે ગોડાઉન કે એના માટે જ આ રાખ્યું છે.
ચણવું હોય તો નો ચણાય, એમાં કોણ પરમિશન આપશે તમને? આટલા બધા જણા છો એમાં સંયુક્ત વાળામાં કાંઈ ન કરો એવી સલાહ આપું છું. હા
હા, એમ કહો છો.
હા હા, ભલે. અને છતાંય આ બાબતે કઈ સાંભળવું હોય તો રમણીકભાઈ કોટડીયા વિડીયો ચેનલની અંદર વ્યા જાઓ, એમાં મેં ઘણું બધું માર્ગદર્શન આપેલું છે.
હા,
હા
એમાં તમે ઓલું આપ્યું છે ને આપણે
હા, એ કબજા લાઈન ને બાંધકામ લાઈન ને બધું આપેલું છે એમાં, એ સાંભળી લો.
આપણે આપણા ભાગમાં જમીનમાં બનાવવું હોય તો બનાવી શકો એવી રીતે મેં વાંચ્યું.
હા, એ પણ સંયુક્ત વાળામાં શું કરશો એમ કઉ છું.
હા એ બરાબર. તમારા છે ઓડિયો કેટલા મેં બધા ત્રણસો પંચોતેર બધા ચાર પાંચ પાંચ હું અહીંયા ધોરાજી આવ્યો હતો સમજ્યા.
હા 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 સરસ સરસ. હા, સંયુક્ત વાળામાં કાંઈ ન કરો એમ સલાહ આપું છું.
એટલે ત્યાં તમને
હા
હા હા એ તો બરાબર. તમે ત્યાં ઊભા કર્યા હતા, બે પ્રશ્ન પૂછ્યા હતા.
હા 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 અચ્છા, ત્યાં હતા ધોરાજી કેમ્પમાં હતા?
હા મેં ઊંચી આંગળી કરી હતી, બે પ્રશ્નો તમે પૂછ્યા ને
ઓકે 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 ભાઈ, ત્યાં છસો જણા હતા, એમાં મારે કેમ જવાબ દેવા?
એટલે હું ઉઠ્યો જ નહીં સમજ્યા કે આ કલ્યાણ સાધન લઈ આવ્યો તો હું એટલા બધા ભલે બીજાને મહત્વનું હોય ને એને કરવા દો કહું હવે.
હા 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 સાચી વાત છે, સાચી સાચી વાત છે. ભલે ભલે ભલે, હાલો આવજો. હા.
હા.